હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અર્ચનાની વાનગીમાં. અને આજે હું અહીંયા બનાવીશ હોળી સ્પેશિયલ સોફ્ટ અને જાળીદાર એવા ગોળ અને ઘઉંના લોટમાંથી ગુજરાતી માલપુઆ બનાવી એની રેસીપી હું અહીંયા તમને શેર કરીશ. તો મારી આ રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વધારેમાં વધારે તમારા ગ્રુપમાં શેર કરજો. તો માલપુઆ બનાવવા માટે આપણે કઈ કઈ સામગ્રી જોઈશે એ જોઈ લઈશું. તો મેં અહીંયા 2 બાઉલ ભરી અને ઘઉંનો લોટ ઝીણો લઈ લીધો છે, 3 ટેબલ સ્પૂન સૂજી લઈ લીધો છે, એક મોટો બાઉલ ભરી મેં અહીંયા ગોળ સમારેલો લઈ લીધો છે, 1 ટેબલ સ્પૂન એલચી પાવડર લઈ લીધો છે, 1 ટેબલ સ્પૂન કાળા મરીનો પાવડર, 1 ટેબલ સ્પૂન વરિયાળીનો પાવડર અને 1 ટેબલ સ્પૂન ખસખસ અને પિસ્તા એ બંને મેં અહીંયા ગાર્નિશિંગ માટે લીધું છે. તો હવે ગોળને આપણે પાણીમાં ગરમ કરી અને ઓગાળવાનો છે. તો અહીંયા ગેસ ઓન કરી મેં અહીંયા મોટું આ રીતે બાઉલ રાખી દીધું છે અને એમાં હું અહીંયા 3 કપ ભરી પાણી એડ કરી દઈશ અને જે બાઉલ ભરી આપણે ગોળ લીધો હતો સમારેલો એ અંદર આપણે એડ કરી દેવાનો અને ચમચાની મદદથી હલાવી જ્યાં સુધી ગોળ પીગળે નહીં ત્યાં સુધી એને હલાવી અને આપણે ગોળને પીગાળી દઈશું. તો આ રીતે આપણે હલાવતા રહીશું જ્યાં સુધી ગોળ પીગળે નહીં ત્યાં સુધી. અને આ રીતે ગોળ પીગળી જાય એટલે હું અહીંયા બાઉલ નીચે ઉતારી પ્રોપર એવું ઠંડુ પાણી થઈ જાય ત્યાં સુધી એને સાઈડમાં રાખીશું. આ રીતે એકદમ ઠંડુ પાણી થાય ત્યારે જ આપણે માલપુઆનું બેટર બનાવવું એ આપણે ખાસ ધ્યાન રાખવું, ગરમ પાણીનો ઉપયોગ કરવો નહીં. તો પાણીને આપણે ગરણી વડે ગાળી દઈશું અને મેં અહીંયા 2 બાઉલ ભરી ઘઉંનો લોટ ઝીણો લીધો છે, એની સામે 1 બાઉલ ભરી અને ગોળ લીધો છે. એ પરફેક્ટ માપ છે આપણું. તમારે વધારે ગળ્યું જોઈએ તો તમે વધારે પણ ગોળ લઈ શકો છો. ગોળના પાણીમાં જાળીદાર માલપુઆ બનાવવા માટે 3 ટેબલ સ્પૂન હું અહીંયા સૂજી એડ કરી દઈશ અને ઘઉંનો જે ઝીણો લોટ લીધો હતો આપણે એ અંદર થોડો થોડો એડ કરી અને આ રીતે ગાંઠા ના રહી જાય એ રીતે હલાવતા રહીશું. આ રીતે હલાવી આપણે પાણીમાં લોટને આ રીતે સરસ એવું મિક્સ કરીશું. તો બીજું બાઉલ જે લોટ આપણે લીધો હતો એ અંદર થોડો થોડો ફરીથી એડ કરી સરસ એવું સ્મૂથ એવું બેટર બનાવી અને આપણે રેડી કરવાનું છે. જો થોડું વધારે પાણી પડે તો થોડો લોટ અંદર એડ કરી દેવાનો અને થોડો લોટ વધારે પડે તો થોડું પાણી એડ કરી આ રીતે સરસ એવું માલપુઆનું બેટર બનાવી અને રેડી કરી દેવાનું. તો આ રીતે ચમચા પર ચોંટે એવું આપણે બેટર બનાવીને રેડી કરવાનું. તો પાણીમાં સરસ એવો લોટ આપણો સરસ મિક્સ થઈ ગયો છે. તો એમાં આપણે હવે મસાલા કરીશું. તો હું અહીંયા 1 ટેબલ સ્પૂન એલચી પાવડર એડ કરીશ, 1 ટેબલ સ્પૂન કાળા મરીનો પાવડર એડ કરીશ અને 1 ટેબલ સ્પૂન વરિયાળીનો પાવડર એડ કરી બધું જ સરસ એવું મિક્સ કરી દઈશ.
તો બધા જ મસાલા આ રીતે મિક્સ કરી સરસ એવું બેટર આ રીતે માલપુઆનું બનાવીને હું રેડી કરી દીધું છે. તો એને હું અહીંયા કલાક માટે ઢાંકીને રહેવા દઈશ. જો તમારે ઇન્સ્ટન્ટ બનાવવા હોય તો પણ ચાલે. આપણો કલાક થઈ ગયો છે અને ઘઉંનો લોટ સરસ એવો બેટરમાં ફૂલીને રેડી થઈ ગયો છે. તો હવે આપણે માલપુઆ બનાવીશું. તો માલપુઆ બનાવવા માટે મેં અહીંયા એક કઢાઈ છે લોખંડની, એમાં તેલ રાખી દીધું હતું અને તેલ આપણું ગરમ પણ થઈ ગયું છે. આપણે આને કઢાઈ પણ કહી શકીએ, ચાચર પણ આને કહી શકાય. તો તમે કોઈ નોનસ્ટિક પેનમાં કરવા માગો તો પણ ચાલે, પણ મારી પાસે આ ચાચર હતી તો હું અહીંયા એમાં જ માલપુઆ બનાવીશ. તો આ રીતે મોટા ચમચાની મદદથી વચ્ચે આપણે સરસ એવું બેટર ફેલાવી દઈશું અને સરસ એવો મોટો આપણો બનીને રેડી થશે. આપોઆપ જ એની રીતે આ રીતે ઉપર આવી જશે અને એને આ રીતે ચીપિયાની મદદથી હું અહીંયા પલટાવી દઈશ અને નીચેની સાઈડ પણ સરસ એવી એને તળી દઈશ. જો તમે નાના નાના બનાવવા માગતા હોય તો 2થી 3 અંદર આપણે બનાવી શકીએ અને આ રીતે આપણે તળી અને રેડી કરવાનો. તો એને હું અહીંયા એક આ ઝારામાં લઈ અને સાઈડમાં રાખી દઈશ. બધું તેલ આ રીતે આપણે નિતારી દેવાનું. આ રીતે તમે ઘીમાં પણ બનાવી શકો છો, હું અહીંયા તેલમાં બનાવું છું. તો આ રીતે ફરીથી આપણે થોડું બેટર અંદર વચ્ચે એડ કરી અને ફરીથી બનાવીશું. આ રીતે હું બધા જ બનાવી અને સર્વિંગ પ્લેટમાં નીકાળી દઈશ. તો કાલે હોળી છે, તો મેં અહીંયા હોળી સ્પેશિયલ રેસીપી બનાવી તમને શેર કરી. તો સરસ એવા સોફ્ટ અને જાળીદાર એવા ગોળ અને ઘઉંના લોટમાંથી મેં અહીંયા ટેસ્ટી એવા માલપુઆ બનાવી એની રેસીપી તમને શેર કરી. તો મારી આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. તમે આ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો, ઘરના સભ્યોને ખવડાવજો અને મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.